સેનિક્રામ ન્યુઝ માં આપણું સ્વાગ છે વડોદરા શહેર કચેરી ખાતે લોકો સરકારની કામ કાજ માટે સવારથી લાઈનો લાંબી લાંબી લાઇન લગાવી પડે છે અહીં માત્ર એકસો વીસ લોકોને ટોકન આપવામાં આવે છે કારણ કે એક જ ડેસ્ક પર કામગીરી ચાલતી હોય છે જેના કારણે એકસો વીસ ટોકન સિવાયના લોકોને ઉજાગરા વેઠીને ધક્કો ખાઈ પરત જવાનો વારો આવે વારંવાર ધક્કા ખાવા છે આજે ગુજરાત રાજ્ય દેશમાં સૌથી વધુ સર પ્લસ ટેક્સ ભરતું રાજ્ય હોવા છતાં અહીં સરકારને જરૂર પડતા કાગળો માટે નાગરિકોને પરેશાન થવાનો વારો આવે છે કારની મોંઘવારીમાં લોકોની મર્યાદિત આવક છે તેમાંય ઘણા લોકો આજે લોન લઈને બેઠા હોય છે આવા નોકરીયાત વર્ગને એક દિવસ રજા પાડવી પોષાય તેમ નથી કારણ કે જો એક દિવસ રજા પડે તો તેનો પગાર કપાત થાય તેના નોકરી પરફોર્મન્સ પર અસર થાય બીજી તરફ સરકારને જરૂર પડતા કાગળો માટે નોકરી ધંધો છોડી લોકોને વહેલી સવારથી ટોકન માટે લાઈનો લગાવવી પડે સાથે સિનિયર સિટીઝન્સ કે બીમાર લોકો માટે કોઈ અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી નથી એક તરફ સરકાર ડિજિટલ ઇન્ડિયા તથા ટેકનોલોજી પર ભાર મૂકે છે બીજી તરફ હકીકત કંઈક અલગ જ વિરુદ્ધ ચિતાર રજૂ કરશે ત્યારે સમગ્ર મામલે વધુ ડેસ્ક શરૂ કરવા તથા એકસો વીસ ટોકનની જગ્યાએ પાંચસો ટોકન આપવાની રજૂઆત સાથે આમ આદમી પાર્ટી માંજલપુર દ્વારા વિનય ચૌહાણની આગેવાનીમાં મામલતદારના આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી જેમાં તેમણે પંજાબમાં આમ આદમી પાર્ટી દ્વારા જે રીતે કનેક્ટિંગ પંજાબ થકી સરકારી કર્મચારીઓ નાગરિકોના ઘરે જઈને સરકારી કાગળો માટે સુવિધા આપે છે તે રીતે ગુજરાત સરકાર શા માટે નથી આપી શકતી તેવા સવાલો ઉઠાવ્યા હતા અને સિનિયર સિટીઝન સહિત લોકો માટે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા ડેસ્ક વધારવાની રજૂઆત કરવામાં આવી હતી સાથે જ ડિજિટલ એપોઇન્ટમેન્ટ લોકોને આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી અને જો સુવિધાઓ ઉપલબ્ધ નહીં કરાવાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી નમસ્કાર હું વિનય ચૌહાણ આજે મામલતદાર ઓફિસની ખાતે અમે લોકો એક અરજી લઈને આવ્યા છે

રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યા છે કે ને કારણે કઈક કઈક ને કઈક બહાના કરીને લોકોને રોજ કઈ એવા પર લગાવી દે આજે વડોદરા શહેરની અંદર લગભગ બધા લોકો લોન પર જીવે છે કોઈ ત્યાં કોઈ ઈએમઆઈ ભરી રહ્યા છે એક દિવસ ભી પાડે તો એક દિવસ પાડે તો એનો રૂપિયા એમને નથી મળતા ને લોન ના હપ્તા બાઉન્સ થઈ જાય છે આ જાણી જોઈને કેમ આવું કે રીતે કરવામાં આવે છે એક તરફ તમારે રજાના દિવસે આ બધી વસ્તુ કરવી જોઈએ કેમ ચાલુ દિવસની અંદર થાય છે બીજું અમારું કેવું છે કે પંજાબની અંદર કનેક્ટ

જતા લોકો દોડે કે આવો અન્યાય થાય છે અમે આજે રજૂઆત કરવા આવ્યા છે જો અમારી રજૂઆત સાંભળે અને અહીંયા જો વધારે તો અમે અહીંયા કરીશું અને જ્યાં સુધી આ અમારી વ્યવસ્થા વ્યવસ્થિત થાય ત્યાં સુધી અમે અહીંયા ન્યૂઝ સબસ્ક્રાઇબ બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો